હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. આજે અમારા ઘર પાસે રામદેવ પીર બાપાનું આખ્યાન છે, તો ટેણી કહે છે કે આજે આખ્યાન જોવા જવું છે. જો ટેણીને આપણે પૂછીએ. હલો ટેણી બેન, ક્યાં જવાનું છે આપણે? હે, ક્યાં જવાનું છે આખ્યાન જોવા? ક્યાં છે? રામાપીર બાપાનું આખ્યાન છે ને, ક્યાં છે? અહીં બહાર છે, આપણા ઘર પાસે છે? ક્યાં છે? બહાર છે ને? તો ક્યારે જોવા જવાનું છે? હમણાં શરૂ થાય ત્યારે જોવા જવાનું છે ને? હાલો, તે હમણાં જોવા જઈશું. પહેલાં જમી લેવી, પછી આપણે જોવા જઈશું. રાહીબેન, તમે એવું કહો છો આ?
અમે ગઈ છીએ એ અમે આખ્યાન જોવા જઈએ છીએ. આજે રામાપીરનું બાપાનું આખ્યાન છે, તે આમ ખાઈ પીને પછી આમ જઈશું જોવા. તમે બધાય દર્શન કરવા આવજો રામાપીર બાપાના.
જોયું મિત્રો, હવે બધા રામાપીરના દર્શન કરવા આવજો. જય રામાપીર બાપા. આજે ઘર પાસે રામાપીર બાપાનું આખ્યાન છે અને જોવાનો, દર્શન કરવાનો લાભ મળશે, એટલે બધાને જય રામાપીર બાપા.
રામાપીર બાપાનું આખ્યાન શરૂ થઈ ગયું છે. હવે આમ તો બહાર જવા જઈએ છે. એન્ડો તમે બધા જોવા. હાલો ચાલો.
રામદેવજી મહારાજ બાપાનું આખ્યાન શરૂ છે. રાહી કૃષ્ણાને છોકરાઓને ગોળા ખાવાતા, એટલે ગોળા લઈ આવ્યા છે. જો બેઠા બેઠા ગોળા ખાય છે. જોયો, જો બધા ગોળા ખાય છે. ટેણીબેન અમારે ગોળો ખાય છે. એનું નામ કૃષ્ણા છે, પણ અમે ટેણીબેન કેવી છે. આ રાહીબેન જો એ ગોળો ખાય છે. જો ગોળો ખાય છે. જો આ બધા છોકરા ગોળા ખાય છે. જો કૃષ્ણાબેન ના ગોળો બહુ ભાવે. તને બહુ ગોળો ભાવે કૃષ્ણાબેન? હે, આમ હાથ તો પાડ. હે, તો ખાવ હાલો. તમને રાહીબેન બહુ ગોળો ભાવે છે? ઉનાળો છે એટલે, હે ને? હા, તો ખાવ હાલો ગોળો.
તારે દેખાવો પાછા વળી જાને.
આજે પોકરણ ગઢની પ્રજા સતી મને મેળવા લાગો રે. અજમલ વાજિયા કેવા, પોકરણ ગઢની પ્રજા સતી મને મેળ લાગો રે.
ઓ.